માતાજી, હર હર મહાદેવના ગુડ મોર્નિંગ ને નવા વ્લોગમાં સ્વાગત છે. મમ્મી અત્યારમાં રોટલા કરી નાખ્યા, રોટલી કરે છે. ભેંસને માલને બાલને ફરવાઈ નાખ્યા. આ દી સડી ગયો, આજ આપણે મોડું થઈ ગયું, કેમ કે હમણાં લગ્નમાં જાય. અમારે હાર્દિક હું
અત્યારે ગુડ મોર્નિંગ કહેવાય, દી ઉગી ગયો પછી.
દી હજી કાંઈ હાડા હાથ જ છે ના કે દાદા ને.
દી ન ઉગે ને ઈ પેલા ગુડ મોર્નિંગ.
હા, તમે અત્યારમાં ડબલ વખત ચા પીવા મીડા મમ્મી ને. આ બેન તો માથું વાળી દે છે અત્યારમાં, કેમ કે આ બેન અડિયુંને આ વી જવાનું છે ને રહેવાનું વી રાહે. આપણે કામે જવાનું છે. ગાડી લઈને બપોર મેકી દે પછી બપોરે તો હાલીને આવવાનું છે. તો જાય કારખાને. તો અમારે હાર્દિકભાઈ હાંચી છે.
ચા પીવો છે
સામાન ને પીવો અત્યારમાં ભાઈ.
એને ખાવું છે.
આમ બુપ્પા ભેંસ ને નીરે ને એવું કરે છે. આપણે અત્યારમાં જમવાનું છે તો જમી લઈને પછી જાય કારખાને. તો કારખાને લાવી ગયા અમારે હાર્દિકભાઈ. દેવો શું કરો ભાઈ?
આખો ભરી.
ટાંકો ભરી તો લેટ આવી ગઈ એવું છે. આપણે હવે તો લેટ આવી ગઈ
ઈ રતનભાઈ ગુંદાળા છે.
એ ટાંકો ભરતા પાણીનો, સંડાસ બાથરૂમ એવું છે. આપણે બપોરનું જમવા આવ્યા છે તે જમી લઈ. બાજરને એવું હૂક્યું છે, મમ્મીની આવી છે. બાજરને એવું હંધી કરવાનું છે. મમ્મીની ઈજા છે બેન અડીઓને મેકવા, આંટો મારવા. આપણે તે બપોરનું જમવા આવ્યા તો જમી લઈ. ફોન કરીએ કેટલે ભોઈ ગયા, હમણાં આવી જાય. હમણાં હાર્દિકભાઈ તો ઘેરે છે એવું છે. તો આપણે જમવાનું છે, જમી લઈએ. આપણે જો જમી લીધા છીએ ને હાર્દિકભાઈ લેટ આવી ગઈ ને ટીવી જોવા, કેમ કે ફોનમાં ચાર્જિંગ નહીં. તે જેઠાલાલ તો બેને હુતા હે, મમ્મીની હમણાં આવશે, ફોન કર્યો હતી ને. હવે જવાનું છે આપણે કામે, તેમ કે કામે જવાનો ટાઈમ થવા આવ્યો છે. હાલીને જવાનું છે, વહેલા જાય ને ગાડી હોય તો 5-10 મિનિટ થાય, પણ હાલીને જવાનું છે, અહીંથી આગું હોય જાય હવે કામે. તો કારખાને ઘેર આવી જશે. મમ્મી રોટલા કરવા માંડ્યા. તો મહેમાન ગીચે જા એવા હે રોટલા કરી. હા, બે નડીઓની મેં હાર્દિકભાઈ નવી ફેશનના જોડા લાવ્યા એમ કે છે ઊભા. જો તો ખબર પડે એમ આપણે હાથ ખાવાનું આમ જ્યાં આપણે કરતા જા આમ.
રતનભાઈ કે અમે જોતા
એમ મારે પણ થઈ રહી નહીં, મારે શું જોતા?
હા.
હા, મારે કઈ થાય તમે જો આવી સાઈઝના તો મેં જોયા. હા, એ આમ આમ કરો ને એટલે આ ખુલે ને દેવાય, ખુલે ને દેવાય.
હા.
હા, અમારા હાર્દિકભાઈ હાટુ નવા જોડા લાવ્યા તો મામા મેં લે, મામા મેકલા વાલા તો મફતની બૂસ મારેલું છે એવું છે.
નથી આ પૈસા નહીં લીધા.
500 રૂપિયા કેટલા નંબરના છે?
નહીં આ.
અમારા હાર્દિકભાઈ કેટલા નંબરના થઈ રહ્યા? આમાં 6 નંબરના છે. આપણે ન થાય. બેને આમ કામ કરે છે. એ હા, આતા નોલે જાહા મામાની ને આતાની ને માસીની ને ઓલે, કેમ કે બેને રાત રોકાણી હું એ ઈચ્છું એને મેકતા આવે ને એવું હતું. આપણે તે કંઈક કામ હશે તો કરશે, નહીં તો કાંઈ નહીં. તો મામા આપણે હાટું કંઈક મેકલાવ્યું છે. આપણે તો મમ્મીની જાહા ને
ખોલતા નહીં, હકેલ લાગતો ખોલ.
હાર્દિકભાઈ કંઈ ખવલતા નહીં.
જો શેરવાની લાવ્યા છે આ ધોળી, આપણે લગ્ન છે ને તે પહેરવાની હતી. અહીંયા હાર્દિકભાઈ માટે ટી શર્ટ ને એવું છે.
હકેલ નાખજે.
હકેલ નાખજી, મને નહીં આવડતું હકેલતા.
તો ખરું.
જો તો હાર્દિકભાઈ અમે પહેરી લ્યો તો કેમ લાગે?
ના ના.
આવી ડિઝાઇન છે એવી લેટ એવી હતી. આપણે આ પહેરી છે, કેવું આપણને થઈ રહે કે આપણને થઈ રહે ને એટલે આ આપણે રાખવાનું છે.
એને ન. ના ના, એ ગતન બની.
ધીરે ધીરે આ લાંબુ થાય છે.
ના ના, હું નહીં દઉં ગૌતમને.
હા, મામન કે આ તમારું તો મોટા ભાણા થઈ રહ્યું એવું છે. જો હાલ લાગે કીધું એમ કે મને
કાંઈ હાલ લાગતું નહીં, ભૂંડું લાગે.
બેને તો તાત દૂની લગ્નની પીઠી લાવતા એવું છે. આ ટી શર્ટ આપણે પહેરી લીધું, કેવું લાગે કોમેન્ટમાં કહેતો. અને તાતો કીધું લેટ એવી ગઈ એવું છે.
દૂણી નાખ્યું ગૌતમભાઈ.
હવે કાંઈક હા હા હાદીભાઈ મોઢું હિરખું નહીં બોલ્યા પણ ગુંદરો લાગે.
ભૂંદરો લાગે, ભૂંદરો.
આ ટી શર્ટ છે આપણે એને મારા આદિભાઈ તો આ મામા એ શેરવાની, આ મામાની છે.
ભૂંદરો લાગે.
આ તમારે શું કે એ અમારે અહીં એવું કે આ બંડી છે ને આ કુર્તી છે ને સોણી છે ને માસી આ ઓલામાં એવું છે. આપણે કાંઈ કામ નહીં, બીજું કાંઈ કામ નહીં. એ લુગડાનું મેળ કરે છે, બીજી કોટી મારવા પીડી છે એવું છે, એવું છે. આપણે આ ટી શર્ટને એવું કાઢી નાખીએ હવે, બીજું કાંઈ કામ નહીં. પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વ્લોગમાં. તો બધાને જય માતા, બાય બાય.